આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
કપરાડાના ઓઝરડા મુખ્ય શાળામાં શાળા કક્ષાનો રમત મહોત્સવ ઉજવાયો. તારીખ અગિયાર એક બે હજાર પચીસને શનિવારના રોજ ઓઝરડા મુખ્ય પ્રાથમિક શાળા, તાલુકા કપરાડામાં શાળા કક્ષાના રમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસએમસીના અધ્યક્ષ વેલજીભાઈ, ગ્રામ પંચાયતના સદસ્ય દિલીપભાઈ, શિક્ષણવિદ લક્ષીભાઈ, એસએમસીના સભ્ય ભૈલુભાઈ અને વિનોદભાઈ હાજર રહી આ રમત મહોત્સવમાં વીસથી વધુ રમતો રમીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. વધુમાં શાળાના આચાર્ય કાંતિભાઈ, વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર કાર્ય અધ્યક્ષ જયેશભાઈ પાડવી તથા શાળાના તમામ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ બીજા નંબર મેળવનાર વિદ્યાર્થીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.